મિત્રો, એ પણ આવે ભાગે. શું કે મિત્રો, જય દ્વારકાધીશ. અટાણે પાછું આપણે પાર્ટ 2 બનાવવાના છીએ. અટાણે બીજી જગ્યા એક્સપ્લોર કરવા. એ જગ્યા અમારાથી થોડીક જ માનો ને મિત્રો 500 મીટર જેટલી જ દૂર છે મિત્રો અહીંથી જગ્યા. તો એ જગ્યાની અંદર બહુ ખતરનાક, તમે 9:07 વચ્ચે વિડીયો જોઈશે ને મિત્રો, એટલે અહીંયા ક્યાંક નાના છોકરા જેવો અવાજ આવી રહ્યો છે મિત્રો. અમે વિડીયોમાં સંભળાયેલું છે મિત્રો. તે અત્યારને અમને બીક પણ લાગી ગઈ મિત્રો. અટાણે હું ને ભૂરો આવી ગયા છીએ 500 મીટર દૂર એનાથી, અને અહીંયા એક થોડુંક એવું ડેમ જેવું છે, અમે એક્સપ્લોર કરવાના છીએ. અને અત્યારે રાતના વાગી રહ્યા છે મિત્રો. હું તમને બતાવું, તમે વિશ્વાસ નહીં કરો મિત્રો. સોરી, એક મિનિટ, ગૂગલ આઈરે જ વાત કરાવી દઉં direct. Hey Google, what is your time now?
The time is 11:25 p.m.
તો અટાણે મિત્રો 11:30 થવા આવશે મિત્રો. અટાણે અમે બે આવી ગયા છીએ વિડીયો શૂટ કરવા અને ટ્રાયપોડના હેલ્પથી જ અટાણે ફોન રહ્યો છે. અને હું ને ભૂરો આવી રીતે ઊભા, એને બહુ ટાઈટ ચડી ગઈ છે અને થોડોક શરમાયેલો છે. તો હવે આપણે ઓલી કોઈ જગ્યા એક્સપ્લોર કરવાના છીએ. આ કેવો કેવો ભયંકર ખતરનાક સામનો પણ કરવો જોઈએ કાંઈ ખબર નથી મિત્રો. તો ચાલો હવે જોઈએ, એક વ્લોગ ટાઈપ આ રહેવાનું છે. તો એક તો ભયંકર મિત્રો ઠંડી એવી છે, તો હવે દેરી નહીં કરીને ચાલો જલ્દીથી જઈએ અને વિડીયો શૂટ કરીએ. તો ચાલો let's go મિત્રો. તો જોઈ લઈએ મિત્રો, અટાણે અમે પાછા એક્સપ્લોર કરવા નીકળી ગયા છીએ હું ને ભૂરો. અને હજી તમને એમ થતું હોય કે આ ખોટું બોલે કે બે નથી, હા જ્યાં જ્યાં જણા છે, જ્યાં જ્યાં જણા નથી. અટાણે અમે જો આ ટ્રાયપોડના અટાણે બીજો એક વિડીયો શૂટ થતો આ ફોન મોબાઈલમાં થતો બરાબર. હવે આ રહ્યું ટ્રાયપોડ. આ ટ્રાયપોડ આપણે આજે જ ઓર્ડર કર્યું અને આ છે ટ્રાયપોડને અમે બે જ જણા છીએ. તો હવે મિત્રો કેવો ખતરનાક પૂરા કેવો સામનો કરવો જોઈએ. અટાણે ટાઈટ કેવી છે?
તો મિત્રો, હવે કેલીકો જાઓ? તો ચાલો થોડાક આગળ જઈને હવે જોઈશું મિત્રો. અહીંયા થોડુંક ડેમ જેવું છે અને હવે ડેમને કરશું એક્સપ્લોર, કે કારણ કે જોવું કેવી કેવી એક્ટિવિટી થાય છે, કારણ કે 11:30 વાગી રહ્યા છે મિત્રો અટાણે. તો ચાલો જોઈએ. તો અટાણે મિત્રો હાલ ચારીકોરથી મિત્રો અવાજ આવે ને તો મિત્રો ડાયરેક્ટ એકદમ બીક જેવું લાગે છે, કારણ કે અમે બે જ જણા છીએ, પાછા અમારા ટીમના નથી મિત્રો, તો એનું થોડુંક બીક જેવું લાગે છે મિત્રો, કારણ કે કાંઈ ચારીકોર અંધારું છે ને ચારીકોર મિત્રો કૂતરા રોવે છે મિત્રો, એટલે કાંઈ ખબર નથી પડતી કે શું કરવું કે શું ના કરવું મિત્રો. તો અટાણે જો પૂરું અટાણે હાવ મિત્રો ઠાઢો માહોલ થઈ ગયો છે અને ઓલી સાઈડથી ક્યાંકથી ટેપ વાગે ને એવો અવાજ આવી રહ્યો છે. અને અટાણે આમથી એક ક્યાંક રિક્ષાનો અવાજ આવી રહ્યો છે મિત્રો. અહીંથી રોડ મિત્રો આપણે એને કાંઈક 500 મીટર જેટલું મિત્રો અહીંથી રોડ છેટો હોય છે મિત્રો. ત્યાંથી લાઇટ પણ નથી દેખાતી, તમે જોઈ લ્યો મિત્રો. એક આપણું ટ્રાયપોડમાં પડ્યું છે, એ એમને પડ્યું છે. હવે ટ્રાયપોડ લેતા આવીને ઓલી સાઈડ કેટલું છે હવે જોતા આવી મિત્રો. અને મિત્રો ડર બહુ છે થોડો, તો હવે જોઈશું કેટલે સુધી જાઉં. તો ચાલો જઈએ થોડીક વારમાં મિત્રો. આની નીચે એક ખાઈ જેવું દેખાય છે આની જગ્યાની નીચે, બરોબર. તો હવે એ બધું એક્સપ્લોર કરવા જાઉં. કાંઈ એવી એપ તો આપણે એને યુઝ કરી હતી, પણ એમાં થોડોક વિશ્વાસ આવે નથી આવતું એવું થાય છે. તો ચાલો હવે જોઈએ કે શું એક્ટિવિટી થાય છે. હવે આ ખાઈની નીચે શું છે ને પહેલાં તો એ જ જોતા આવી મિત્રો. તો આ પડ્યું છે આપણું ટ્રાયપોડ, તો આપણા ટ્રાયપોડને લઈ લઈ મિત્રો અને હવે નીકળી. હાલો પૂરા નીચે જવું હોય મિત્રો. આપણો ઓલો વિડીયો મિત્રો ઘોસ્ટ ડિટેક્ટર વાળો મિત્રો 300 જણાએ જોઈ લીધો છે અને એમાં મિત્રો હોરર એક્ટિવિટી થઈ ગઈ છે 9:07 મિનિટની અંદર. તો પૂરો મારી વાત છે મિત્રો, જોઈ લ્યો, દેખાતો હશે. તો હવે પાછા બે જ જણા છીએ ને કોઈ કેમેરો સંભાળવા વાળું નથી મિત્રો આજ તો. તો હવે ખાઈની નીચે જાય છે. હવે કેવું એક્સપિરિયન્સ રહે મિત્રો, કાંઈ અમે બધું 100% રિયલ બતાવવાવાળા છીએ મિત્રો, નહીં કે તમને ફેક બતાવશું કાંઈ રીતે કોક આ ઊભું રહીએ નામ થાય નોમ થાય એવું કાંઈ અમે કરવાના નથી. જે છે મિત્રો તમારી નજર અમે જ રાખવાના છીએ. તો આજે બધું નજર અમે જ રાખવાના નથી. તો ચાલો બતાવું મિત્રો. અમે એક આ ડેમ જેવું છે મિત્રો, અહીંયા આવી ગયા છીએ. તો જોઈએ મિત્રો આ ડેમમાં કેટલીક એક્ટિવિટી થાય છે. તો અટાણે ટાઈટ બહુ છે, ક્યાંય જવાનું મન નથી થતું. એમ થાય કે અમે ભડકો કરીએ અને થોડીક વાર હાથ બાથ શેકી લે કે ટાઈટ બહુ છે. તો અહીંયા કઈ એક્ટિવિટી તો થતી નથી. હવે જોઈએ શું થાય છે આગળ. તો હું પૂરો અહીંયા ઊભા છે અને ચારીકો ડેમ જ છે મિત્રો, અને અમે ડેમની વચ્ચે ઊભા. મિત્રો એ પણ આવે, ભાગે, ઓય ભાગ, ઓય ભાગ, ઓય પાણા ઘા થયા, ભાગ ભાગ ભાગે, ભાગો ભાગો.
આ ભાગ ભાગ, આ ભાગ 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 ભાગ. બહુ ભયંકર સામનો કરવો પડ્યો છે. અટાણે જેમ તેમ કરીને અમે ઘરે આવી ગયા છે. એમને બેયને કાંઈ થયું નથી મિત્રો. અટાણે સામેના ખાટલે હોઈ ગયો હે. તો અટાણે 12 વાગવા આવશે, તો 12 વાગવામાં 10 મિનિટની જ વાર હે. તો અટાણે અમે જેમ તેમ કરીને તો ઘરે આવી ગયા છીએ. અહીંથી થોડાક જ આઘું હતું, તો અટાણે આવી ગયા છે. અને બીક પણ ભયંકર લાગી છે, કારણ કે જ્યારે અમે તળાવ નીચે તળાવની અંદર હતા ત્યારે આવું અને અમે તમને બતાવ્યું હતું યાર, અમારે ભેગું કોઈ હતું નહીં, નકર થઈ શકે છે કોઈને રાખીને. અને અમે બધું એવું ભયંકર સામનો કરવો પડ્યો છે. અને અટાણે વાગી રહ્યા છે મિત્રો બહુ ભયંકર. અત્યારે ટાઈમ તમને બતાવી દઉં. Hey Google, what is your time now? તો મિત્રો, નેટ બંધ છે, એક મિનિટ નેટ ચાલુ કરી દો, કારણ કે બીકમાં ને બીકમાં કાંઈ ખબર નથી પડતી. તો 2 મિનિટ. તો મિત્રો, આપણે નેટ કરી દીધું છે ચાલુ અને હવે તમને બતાવું. Hey Google, what is your time now?
The time is 11:52 p.m.
તો અટાણે 10 વાગવામાં મિત્રો 8 મિનિટ, સોરી, 12 વાગવામાં 8 મિનિટની વાર છે. અને તમારે મોઢું જોઈને જોઈ શકતા હશો કે કેવા બે. તો કોઈ દી મિત્રો એકલાવને બેને જવાની બહુ મોટી ભૂલ કરી દીધી છે. અને અમે જે બતાવશું મિત્રો, 100% રિયલ બતાવશું, નહીં અમે કોઈ દી ખોટું બતાવશું મિત્રો. તો કાંઈ વાંધો નહીં મિત્રો. તો એનો પાર્ટ 2 જોવો હોય તો મિત્રો, પાર્ટ 2માં કાંઈક જાજી ટીમ લઈને જઈશું, જાજા જણા જઈશું, બે જણા લઈને નહીં જઈએ. અટાણે ઓલો તો હોઈ ગયો છે પૂરો, અને મેં ટ્રાયપોડના હેલ્પથી જ મિત્રો અટાણે શૂટ કરવું. અને ભાઈ, બહુ ભયંકર સામનો કરવો પડ્યો છે, કારણ કે આવું તો મિત્રો મેં વિચાર્યું નહોતું. તો હવે જોઈએ, અટાણે તો વાગી રહ્યા છે 12, તો હોઈ જાઉં. હજી તો હું એડિટિંગ કરવા બેસીશ, આ વિડીયો એડિટ કરીશ અને હજી ખબર નહીં કેટલા વાગી જાય. તો એક વાગી શકે. તો બરોબર, મળીએ બીજા વિડીયોમાં. તો જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોમાં, તો સુધી તમને જય દ્વારકાધીશ.